સૂર્યાબેન દામોદથી આવે છે. તેમણે તેમના બાબા માટે માનતા માની હતી. સગાઈ નહોતી થતી, વરસથી પ્રયત્ન કરતા હતા, પરંતુ ગોગા મહારાજની માનતા માનવાથી તેમને તેમના બાબાની સગાઈ થઈ ગઈ છે. તો બાપા એમની માનતાનો સ્વીકાર કરજો. રામ રામ.
મહારાજ આગરવાડા હતા. એક ચોકલેટ પેકેટની માનતા લીધી હતી, સારા પગારવાળી નોકરી મળી જાય, તો સારા પગારવાળી નોકરી મળી ગઈ. તો ગોગા મહારાજની માનતા લીધી હતી એક ચોકલેટના પેકેટની, તો મળી ગઈ નોકરી. તો ગોગા મહારાજને આજે આ માનતા અર્પણ કરવા એક ચોકલેટના પેકેટની.
ધોળકાથી આવે છે. તેમણે તેમની બાબા બાબા માટે નોકરી માટેની માનતા માની હતી, તો એ બે મહિનાની અંદર નોકરી મળી ગઈ છે. તો માં એ પાંચસો ગ્રામ પેડા અને એક દૂધની બોટલ માનતા સ્વીકાર કરજો. અને બીજું કે એમને મોઢામાં ચાંદી પડી હતી, એ માનતા પણ એમને પૂરી કરી, તો એક દૂધની બોટલમાં એમની માનતા સ્વીકાર કરજો. રામ રામ.
મારું નામ રમેશભાઈ ભુરાભાઈ નીનામા, ગામ ઝાંખિયા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ. આમાં મારી માનતા એવી હતી કે મારા જમાઈ હતા એ ટીચર છે અને એમને કંઈ મોઢામાં ખૂન પડતું, તો એમને મેં માનતા લીધી હતી કે બે બોટલ દૂધની ચડાવી. અને બીજી એમની બેબી એ નર્સિંગ કરે છે ગોધરા, તો એને બી શરીરમાં દુખાવો હતો, તો એની બી માનતા લીધી હતી, એની બી બે બોટલ દૂધની છે. હા.
બેન શકુંતલાબેન છે, લીંબડી ઝાલોદથી આવે છે. તેમને અડધી રાતે ડાયરિયા થઈ ગયેલા, મતલબ કે ઝાડા થઈ ગયા હતા. તો માએ માની માનતા માનવાથી એમને અડધો કલાકની અંદર કમ્પ્લીટ થઈ ગયું હતું, ડાયરિયા મટી ગયા હતા. તો એમણે પેડા અને પાંચ દૂધની બોટલ માની હતી, માં તો એમની માનતાનો સ્વીકાર કરજો. બીજી માનતા એ હતી કે એમને રાત્રે બહુ ખરાબ સપના આવતા હતા અને એ ખરાબ સપના આવતા હતા તો એમને માનતા માનવા એમને માની માનતા માની હતી, તો એ માનતા થોડાક જ સમયમાં એમને ખરાબ સપના આવતા બંધ થઈ ગયા, તો એ માનતા સ્વીકાર કરજો.
મારું નામ બારિયા કલ્પેશ કુમાર રામસિંહ, ગામ કુવાઝર, તાલુકો મોરવાડા. મેં માતાજીની માનતા માની હતી કે મારો ભાઈ લગભગ એકાદ વર્ષથી જેલમાં હતો, તે છૂટી જાય એ બાબતની માનતા રાખી હતી. દૂધની બોટલ ને પેંડા ને ચોકલેટ ને ફૂલહાર ને તે લગભગ વીસેક દિવસમાં છૂટી ગયો છે. હું માનતા પૂરી કરવા આવ્યો.
રાખેલી બોટ દૂધની બોટલની, તો વીસ દિવસમાં માનતા રાખ્યા પછી વીસ દિવસમાં એમના ભાઈ જેલમાંથી છૂટી ગયા. માં એમની માનતા સ્વીકાર કરજો. રામ રામ. આ બિંટુબેન પટેલ છે, દાંતીવાડાથી આવે છે. એમને ઘરમાં સાપના બધા સપનાને એવું આવતું હતું, તો એમને માનતા માનેલી દૂધની બોટલની બે કે માં માં ગોગા મહારાજ મેલડીમાં જો એમને સાપના સપના બંધ થઈ જશે તો બે દૂધની બોટલ ચડાવીશ, એવી માનતા માનેલી એમને. તો એમને અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. સપના પર સાપથી બી નહીં દેખાતા અને સપના પણ નથી આવતા અને ડર બી નથી લાગતો. હવે હવે એ ઘરમાં હરી ફરી શકે છે. તો માં એમની માનતા સ્વીકાર કરજો. આ ભાઈને મેનેજર એમની કંપનીમાં જે નોકરી કરતા હતા એ કંપનીમાંથી મેનેજરે કાઢી નાખવાની વાત કરેલી, તો માની માનતા લીધી દૂધની બોટલમાં, તો પછી મેનેજરે અને કંપનીવાળાએ એમને પાછા બોલાવી લીધા, એમની માનતા પૂરી થઈ ગઈ. માં એમની માનતા સ્વીકાર કરજો. આ કિરણભાઈ છે, એમને શરીરમાં બહુ કળપ કળપ થતી હતી અને બહુ દુખતું હતું, તો એમણે માનતા માનેલી પાંચ દૂધની બોટલની દૂધની બોટલ એક અને શ્રીફળની તોન, પાંચ શ્રીફળના તોનની માનતા માનેલી. એમને શરીરમાં બિલકુલ કમ્પ્લીટ થઈ ગયું છે, કોઈ હવે તકલીફ નથી થઈ. અને મેલડી માનું એક કિલો ચમાણાની માનતા માનેલી, તે એમના શરીરમાં કમ્પ્લીટ થઈ ગયું છે, હવે કોઈ તકલીફ નથી એમના શરીરમાં. માં એમની માનતા સ્વીકાર કરજો. રામ રામ. હા, આ લક્ષ્મીબેન છે, વડોદરાથી આવે છે. એમને પગમાં બહુ દુખતું હતું, તો માડીની માનતા લીધી પાંચ શ્રીફળની, તો એમને પગમાં દુખતું બંધ થઈ ગયું. તો માં એમને માનતા પૂરી કરવા આવ્યા છે, તો એમની માનતા સ્વીકાર કરજો માં. રામ રામ. અને આ પાંચ બોટલ દૂધની, ત્રણ બોટલ દૂધની ચડાવેલી છે, એ એમને શરીરમાં દુખતું હતું તે પણ બંધ થઈ ગયું, તો માં એમની માનતા સ્વીકાર કરજો. આ લક્ષ્મીબેન છે, વડોદરાથી આવે છે. એમને પગમાં બહુ દુખતું હતું, તે માડીની માનતા માનેલી એમને પાંચ શ્રીફળની, તો એમને માડીને આશીર્વાદ આપ્યા માડીએ અને એમને પગમાં દુખતું બંધ થઈ ગયું. અત્યારે આ માનતા પૂરી કરવા આવ્યા છે. મા એમની માનતા સ્વીકાર કરજો.
ઉતારો આરતી મારી મેલડી રે માતની.
ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઝાણા ઝાલર વાગે રે વાગે રે મારા આગરવાળા ધામમાં. હે મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી મારી ચામુંડ માતની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની. દેશ વિદેશથી ભક્તો રે આવે, હૈયાના હેતે મારી માડીને વધાવે. હે મહારાજના મુખે માડી અમર વેણ બોલે, કોઈ ના આવે મારી મેલડી ના તોલે. દીવડા ઝગમગ થાય રે થાય રે, દીવડા ઝગમગ થાય રે થાય રે, મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી મહાલક્ષ્મી રે માતની. હે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઘરની હરિયે બાપે રાપડા બનાવ્યા, રાપડા બનાવી ગોગા પર ચારે આપ્યા. હે મહારાજના કોઠે.
બાપો રમવારે આવ્યા, દેશ પરદેશમાં પરચા બતાવ્યા. મહીસાગર કોઠે અમર નોમ સે રે, ગોગા ધોમ સે રે. મહીસાગર કોઠે અમર નોમ સે રે, ગોગા ધોમ સે રે. મેલડી માતાની ગોગા બાપાની ઉતારો આરતી કુળદેવી ચામુંડ માતની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે ધૂપ ગુગળના થાતા માડીના દરબારમાં, શંખનાદ વાગે ગાજે ઊંચે રે આકાશમાં. બત્રીસો ધૂપ મારા ગોગાના દરબારમાં, આરતીની શોભા મારા આગરવાળા ધામમાં. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. માડીના ધામે મહીસાગર કોટે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની.
છે. હે દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો પલમાં બેડો પાર છે. હે દીવડા જગમગ થાય રે થાય રે, દીવડા જગમગ થાય રે થાય રે, ગોગા બાપાની મેલડી માતાની ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે ઉતારો આરતી મારી ચામુંડ માતની. કપૂર ગૌરમ કરુણાવસારમ સંસાર સારં ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવામી ચરિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરે. સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરે નારાયણી નમસ્તુતે. નારાયણી નમસ્તુતે. નારાયણી નમસ્તુતે. બોલીએ શ્રી મેલડી માતની જય. હે કુળદેવી ચામુંડ માતની જય. હે બોલો શ્રી મહાલક્ષ્મી માતની જય. એ ગોગા મહારાજની જય. બોલીએ સત કે દરબાર.